પટેલની વિસનગર કોર્ટની સજાનો હુકમ મોકૂફ રાખવાની અરજી મામલે આજે હાઈકોર્ટમાં સુનાવણી ટળી છે. જસ્ટિસ આરપી ઢોલરિયા not before me કરી છે અને not before મી થાય એટલે જે જજ દ્વારા કેસની સુનાવણી કરી રહ્યા હોય તેઓ આ કેસ પર ચુકાદો આપવાથી અથવા તો સુનાવણી કરવાથી ઇનકાર કરી દે. ઉલ્લેખનીય છે કે હાર્દિક પટેલને ધારાસભ્યની ઓફિસમાં તોડફોડ કરવા મામલે વિસનગર કોર્ટે 2 વર્ષની સજા ફટકારી છે, જેને લઈ હાર્દિકે સજાને મોકૂફ રાખવા હાઈકોર્ટમાં અરજી કરી છે. ત્યારે જો ચૂંટણી ફોર્મ ભરતા પહેલા નિર્ણય નહીં આવે તો હાર્દિકની લોકસભા ઉમેદવારીને લઈ મુશ્કેલી વધી શકે છે. હાર્દિક પટેલની વિસનગર કોર્ટની સજાનો હુકમ મોકૂફ રાખવાની અરજી મામલે આજે હાઈકોર્ટમાં સુનાવણી ટળી. જસ્ટિસ આરપી ઢોલરિયાએ not before મી કરી છે. Not before મી થાય એટલે જે જજ દ્વારા આ કેસની સુનાવણી કરી રહ્યા હોય તેઓ આ કેસ પર ચુકાદો આપવાથી અથવા તો સુનાવણી કરવાથી ઇનકાર કરી દે. ઉલ્લેખનીય છે કે હાર્દિક પટેલને ધારાસભ્યની ઓફિસમાં તોડફોડ કરવા મામલે વિસનગર કોર્ટે 2 વર્ષની સજા ફટકારી છે અને જેને લઈ હાર્દિકે સજાને મોકૂફ રાખવા હાઈકોર્ટમાં અરજી કરી છે. જે અંગે વધુ વિગત આપશે અમારા સંવાદદાતા દિવ્યા ચૌહાણ, અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. દિવ્યા, ખાસ કરી જે હાલ વિગત પ્રાપ્ત થઈ રહી છે, વિસનગર કોર્ટની સજાનો હુકમ હાર્દિકે મોકૂફ રાખવાની અરજી કરી હતી, આ મામલે આજે હાઈકોર્ટમાં સુનાવણી ટળી છે, શું વિગત?
જી, ખાસ કરીને જણાવી દઉં કે હાર્દિક પટેલને જે સજા મોકૂફ રાખવા મામલે જે હાઈકોર્ટમાં અરજી કરી હતી તેની સજાને જે અરજી કોર્ટમાં આવે તે પહેલા જ હાઈકોર્ટના જજ આરપી ઢોલેરિયા દ્વારા જે not before મી કરી દેવામાં આવી છે. આથી કહી શકાય કે હાઈકોર્ટના એક્ટિંગ ચીફ જસ્ટિસ હવે કયા કોર્ટમાં કયા જજની સમક્ષ સુનાવણી થશે તેનો નિર્ણય લેશે. મહત્વનું કહી શકાય કે વિસનગર કોર્ટમાં હાર્દિક પટેલને જે 2 વર્ષની જે રાયોટિંગના ગુનામાં જે સજા આપવામાં આવી છે, હાઈકોર્ટે તાજેતરનો સ્ટે આપ્યો છે, પરંતુ સજા મોકૂફ રહે તે માટે હાર્દિક દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી છે. કારણ કે હાર્દિક હવે ઇલેક્શનમાં, પોલિટિકલમાં, હવે લોકસભાના ઇલેક્શનમાં ચૂંટણીમાં શકે તેવી સક્ષમતા દર્શાવી રહ્યો છે અને હવે આગામીમાં તેને જો કદાચ ચૂંટણી લડે અને જીતી જાય તો તેનું પદ પણ ગુમાવી શકે છે, પદ પરથી સસ્પેન્ડ થઈ શકે તેવી ભીતિના કારણે ગુજરાત હાઈકોર્ટની હવે દ્વાર તેને ખખડાવ્યા હતા અને હવે એક જજ દ્વારા જે not before મી કરવામાં આવી છે તે આખા આગામી દિવસમાં અન્ય જજ સમક્ષ આ સુનાવણી હાથ ધરાશે.